નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લામાં શુક્રવારે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરનો મૃતદેહ મળી આવ્યો હતો. મૃતદેહ મળ્યા બાદ પરિવારજનોની હાલત ખરાબ છે. બીજેપી કાર્યકરનો મૃતદેહ ખેતરમાંથી મળી આવ્યો હતો. પરિવારજનો ટીએમસી પર હત્યાનો આરોપ લગાવ્યો છે. પરિવારજનોનું કહેવું છે કે ટીએમસીના સભ્ય તેની જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. બીજેપી કાર્યકર ગત બુધવારથી ગુમ થયો હતો અને જેની શોધખોળ કરવામાં આવી છે, પરંતુ કંઈ મળ્યું ન હતું. અને તમને મિત્રો જણાવી દઈએ કે શુક્રવારે તેનો મૃતદેહ મળી આવ્યો હતો. ત્યારે મિત્રો પોલીસે જણાવ્યું કે ગુમ થયાની ફરિયાદ મળ્યા બાદ તેમણે વિદ્યાની શોધ કરી અને તેના મોબાઈલ ફોન લોકેશન મદદથી તેનો મૃતદેહ મળી આવ્યો અને તેમણે કહ્યું કે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે મોકલી દેવામાં આવ્યો છે. આ આરોપના જવાબદાર ટીએમસીના ધારાસભ્ય નસીદ અહમેદ કહ્યું કે ભાજપ દરેક બાબતે ટીએમસીને જવાબદાર ઠેરવવાનું વલણ ધરાવે છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.